ચાલો, ધોરણ અગિયાર સાયન્સવાળા, આપણે પહેલું ચેપ્ટરનો પાર્ટ વન જોયો હતો. તેની અંદર આપણે એકમ વિશે બધું ભણ્યા હતા. પાછું ન જોયું હોય, જે નવા હોય તો ચેનલમાં જાઓ અને પાર્ટ વન આખો તમે જુઓ તો જ આખું ચેપ્ટર મગજમાં આવશે. અને આવી રીતના આખું ચેપ્ટર દાખલા સાથે કમ્પ્લીટ કરવું હોય તો આપણું ઓફલાઈન ટ્યુશન બી છે, બરાબર? આજે આપણે પાર્ટ બે, આ ચેપ્ટરનો બીજો પાર્ટ જોઈએ અને તે એટલે માપન. અને એ માપનની દુનિયામાં સૌથી પહેલું આવે છે આપણા મગજમાં સાર્થક અંક. કયું આવે છે? સાર્થક અંક. હવે આ સાર્થક અંકની જરૂરિયાત કેમ પડે, આ પહેલું મગજમાં રાખવું જોઈએ બધાએ, બરાબર? ઓકે. તો ઘણીવાર તમને ખબર છે કે કંઈક દાખલામાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી કરે તો ઘણો બધો લાંબો જવાબ આવે. તો એ લાંબા જવાબને આપણે શોર્ટ એન્ડ કટ કરી શકીએ અને મૂળ રાશિ પણ આપણી બદલાય નહીં, એટલા માટે આ સાર્થક અંકો આવે. તો આ સાર્થક અંકોના અમુક નિયમ હોય છે. તો પહેલો નિયમ ધ્યાનમાં રાખો, સાર્થક અંકોનો નિયમ. હવે આ પ્રશ્ન એવો નથી પૂછાતો કે સાર્થક અંકોના નિયમ જણાવો. માત્ર ને માત્ર એવા પ્રશ્નો કોઈક આવે કે આમાંથી સાર્થક અંકો કેટલા, આવી રીતના પ્રશ્નો પૂછાય. સમજો. તો પહેલો, દરેક શૂન્યતર રકમ, શૂન્યતર એટલે શું? જે શૂન્ય સિવાયની હોય તેને શૂન્યતર અંક કહેવાય. તો આ બધા જ દુનિયામાં સાર્થક અંકો છે. આવ્યું મગજમાં? બીજું ધ્યાનમાં રાખજો, જો દશાંશ ચિહ્ન વગરની રકમ હોય, દશાંશ ચિહ્ન એટલે પોઈન્ટવાળી રકમ, પોઈન્ટ વગરની રકમ હોય તો તેની અંદર કોઈ પણ રકમ આપેલી હોય પણ તેના છેલ્લા શૂન્ય દેખાય આ બધા, તો આ બધા શૂન્ય સાર્થક અંકો નથી. મગજમાં આવ્યું? માત્ર આની અંદર સાર્થક અંક કોણ કહેવાય? ખાલી બે કહેવાય, દશાંશ ચિહ્ન વગરની રકમમાં. મગજમાં આવી ગયું? ક્લિયર? છેલ્લા શૂન્ય સાર્થક અંકો નથી. પરંતુ હવે ધારો કે આ વસ્તુ આપણી દશાંશ ચિહ્નવાળી રકમ હોય, બરાબર? અથવા પહેલાં વાત કરીએ કે બે શૂન્યતર વચ્ચે જો શૂન્ય આવે, ધારો કે સમજો કે બે હજાર ત્રણ આ મગજમાં આવ્યું, તો બે શૂન્યતર વચ્ચે શૂન્ય આવ્યા કે નહીં, તો આ સાર્થક અંકો કહેવાય. તો રૂલ્સ ધ્યાનમાં રાખો. પહેલાં હું કીધું, શૂન્યતર બધી સંખ્યાઓ સાર્થક અંક. પછી દશાંશ વગરની સંખ્યા હોય તો તેમાં છેલ્લા શૂન્ય બધા સાર્થક અંકો નથી. પણ બે શૂન્યોત્તર વચ્ચેની શૂન્ય જો આપેલા હોય તો એ શૂન્યને સાર્થક અંકો લેવાય. એટલે આની અંદર કેટલા શૂન્યતર અંક કહેવાય? ચારે ચાર કહેવાય. એટલે ચાર શૂન્યતર અંક કહેવાય. ક્લિયર બધા? હવે આવે દશાંશ ચિહ્નવાળી રકમ. હવે દશાંશ ચિહ્નવાળી રકમમાં યાદ રાખો, કોઈ પણ રકમ હોય, ધારો કે અહીંયા આપણને આપેલી છે જીરો પોઈન્ટ જીરો જીરો બસો ત્રીસ, તો યાદ રાખો પ્રથમ શૂન્યતરની ડાબી બાજુના શૂન્ય આ સાર્થક અંકો નથી.
છેલ્લી શૂન્યતર રકમ હોય તેની પછીના જમણી બાજુના જો શૂન્ય આપે તો સાર્થક અંક કહેવાય. એનો મતલબ કે નિયમ પ્રમાણે આની અંદર સાર્થક અંકો કોણ છે? તો બે છે, ત્રણ છે ને આ જીરો બી કહેવાય. હવે આમાં શૂન્ય નહીં લીધા ને આમાં લીધા તો શું કારણ? તો આમાં દશાંશ ચિહ્ન નથી, એટલે બધા છેલ્લા શૂન્ય નહીં લેવાના. આમાં દશાંશ ચિહ્ન છે તો છેલ્લા શૂન્ય લેવાના, શૂન્યતર રકમની પછીના, બરોબર? પણ એની ડાબી બાજુના શૂન્ય નહીં લેવાય. સમજો, જીરો પોઈન્ટ પાંચસો હોય તો આપણે કોણ શૂન્યતર રકમ લેવાની? તો આ ત્રણે ત્રણ લેવાના. ક્લિયર? તો આટલું તમારા સાર્થક અંકોની મેઇન વાત આવે. ક્લિયર બધા? કોઈ પ્રોબ્લેમ છે? કંઈ નથી પ્રોબ્લેમ? પાછો જોઈએ તો રિવર્સ કરો અને આને સમજી લો. આટલું સાર્થક. આમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછે અને કહે કે આમાં સાર્થક અંકો કેટલા, આવડી જાય કે નહીં આવડી જાય? રોકડા માર્ક આવે, બરોબર? બીજું, હવે આની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ, કોઈપણ દાખલાની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રમાણે કોઈપણ રકમ એ ઇન્ટુ દસની બી ઘાત આવી રીતના કોઈનો બી જવાબ આપવાનો. એનો મતલબ કે આદર્શ રકમ, ધારો કે સમજો કે બે હજાર ત્રણસો પિસ્તાલીસ, તો બને ત્યાં સુધી સાયન્સ આવી ડાયરેક્ટ મોટી રકમ નહીં લખે, તો દશાંશ ચિહ્નો પહેલાં પોઈન્ટ પહેલી શૂન્યતર રકમ છે ત્યાં રાખે, એટલે અહીંયા રાખે. તો અત્યારે શૂન્યતર રકમ અહીંયા નથી, એટલે આપણે શૂન્યતર રકમ નહીં, દશાંશ ચિહ્ન નથી, તો દશાંશ ચિહ્ન નથી એનો મતલબ કે છેલ્લે છે. તો અત્યારે આપણે આ રકમ જવાબ લાવવાનો બે પોઈન્ટ ત્રણસો પિસ્તાલીસ આવું લાવવાનું અને દસની ઘાતાંકમાં લખવાનો, એટલે આ એ પદ અને આ દસની ઘાતાંક. તો તમારો પોઈન્ટ અહીંયા છે, તો અહીંયા એક, બે ને ત્રણ, એટલે ત્રણ પોઈન્ટ તમે આ બાજુ આવ્યા, એટલે કે કઈ તમારા હાથની ડાબી બાજુ તમે આવ્યા, ડાબી બાજુ. તો ડાબી બાજુ હોય તો એને ઘાતાંક તેટલી પ્લસ કરવાની, તો ત્રણ પોઈન્ટ ખૈસા એટલે દસની ત્રણ ઘાત. ક્લિયર? ક્લિયર? થોડું સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે ઝીરો પોઈન્ટ, આ તો ચાલો આપણને એમ કે બસો ચોત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ગુણ્યા દસની ઓલરેડી પાંચ ઘાત આપેલી હોય, સમજો, તો તમારો પોઈન્ટ એવો હોવો જોઈએ કે બે પોઈન્ટ ચોત્રીસ પિસ્તાલીસ હોવું જોઈએ. એટલે કે પોઈન્ટ તમે ડાબી બાજુ આ બે પોઈન્ટ આગળ ખસવું પડે. તો નિયમ છે કે ડાબી બાજુ બે ખસો, બરોબર ને, તો અહીંયા બે ઉમેરવાના, દસની સાત ઘાત થાય. યાદ આવ્યું? જો અહીંયા દસની માઇનસ પાંચ ઘાત હતી પહેલેથી, તો તો બી તમારે પ્લસ બે કરવાના. પણ યાદ છે, માઇનસ વત્તા પ્લસ એટલે શું થાય? બાદબાકી, એટલે માઇનસ ત્રણ આવતે. ક્લિયર બધા? હવે સમજો, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો તમને અહીંયા ત્રેવીસ આપ્યા અને દસની ચાર ઘાત છે, તો તમારે અહીંયા બી જોઈ લેવાનું, એક બે ને ત્રણ, તો બે પોઈન્ટ ત્રણ તમારે પોઈન્ટ કેટલા ખસવા પડ્યા? એક બે ને ત્રણ, તો ત્રણ પોઈન્ટ ખસ્યા. કઈ બાજુ? તમે જમણી બાજુ ખસ્યા. જમણી બાજુ ખસે તો તમારે ઘાતાંક એટલી માઇનસ કરવાની, જેટલા ખસ્યા તેટલા. તો અહીંયા બે પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની કેટલી ઘાત થઈ ગઈ? એક જ ઘાત થઈ ગઈ. કેટલી ઘાત થઈ ગઈ? એક જ ઘાત થઈ ગઈ. ખ્યાલ આવ્યો બધાના રહ્યો? તો આપણે એ જોવાનો પ્રયત્ન કરીએ. હજુ જુઓ, ધારો કે એક ઉદાહરણ જોઈએ. ધારો કે અહીંયા તમને આપેલા છે, સમજો હવે તમે જુઓ, આને આપણે બે પોઈન્ટ ચારસો પાંત્રીસ કરવા છે, એટલે ડાબી બાજુ કેટલા પોઈન્ટ ખસ્યા? બે પોઈન્ટ ખસ્યા. ડાબી બાજુ ખસે તો શું કરવાનું? ઉમેરવાનું. તો જેટલા ખસ્યા તેટલા ઉમેરો. ચાર વત્તા બે એટલે કેટલા થઈ ગયા? છ. જો તમને અહીંયા ખાસ ધ્યાનમાં રાખો કે ધારો કે અહીંયા માઇનસ ચાર હતે તો બી તમારે માઇનસ ચાર વત્તા બે કરવાના. તો માઇનસ ચાર વત્તા બે એટલે કેટલા થાય? માઇનસ બે. ખ્યાલ આવ્યો બધાને? ક્લિયર બધા? ટૂંકમાં ડાબી બાજુ ખસો તો પ્લસ કરવાનો. હવે આ જ વસ્તુ તમને મેં એમ કહું કે મેં પાછું કેમ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો તમને અહીંયા ત્રેપન અથવા અઠ્ઠાવન આપેલા ગુણ્યા દસની તમને અહીંયા સમજો કે ધારો કે સાત આપેલા હોય, સમજો. અને આ જ વસ્તુ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો અઠ્ઠાવન ગુણ્યા દસની માઇનસ સાત ઘાત આપેલા હોય. ક્લિયર? તો હવે પોઈન્ટ ક્યાં આવવો જોઈએ? પાંચ પછી આવવો જોઈએ, એટલે પાંચ પોઈન્ટ આઠ લખવું જોઈએ. આમાં બી પાંચ પોઈન્ટ આઠ ખસવું જોઈએ. ઓકે, પાંચ પોઈન્ટ આઠ લાવવાના છે. તો તમારે આમાં એક બે ને ત્રણ ને ચાર પોઈન્ટ ખસવા પડ્યા. હવે ચાર પોઈન્ટ તમે કે બાજુ ખસ્યા? જમણી બાજુ. આ જમણી બાજુ ખસે તો માઇનસ કરવાના, એટલે દસમાં સાત માઇનસ કેટલા કર્યા? કેટલા પોઈન્ટ ખસ્યા? ચાર. તો દસ માઇનસ ચાર, આ સાત માઇનસ ચાર એટલે કેટલા આવ્યા? ત્રણ. ક્લિયર બધા? એવી રીતના આમાં બી તમે ચાર પોઈન્ટ ખસ્યા, માઇનસ કરો તો માઇનસ સાતમાં માઇનસ ત્રણ કરવાના. તો અહીંયા કેટલા થશે? માઇનસ દસ. ને અહીંયા કેટલા આવશે? ત્રણ. ને અહીંયા કેટલા આવશે? માઇનસ દસ. ક્લિયર? સાર્થક અંકો ધ્યાનમાં આવ્યા બધાને? હવે સાર્થક અંકો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારમાં કેવી રીતના કામ કરે તો તે આપણે એક જોઈએ. ઓકે, તો આપણે કીધું કે સરવાળામાં અને બાદબાકીમાં, સરવાળો અને બાદબાકીની અંદર યાદ રાખો, તમારા પ્રશ્નની અંદર ધારો કે આપણને ચોત્રીસ પોઈન્ટ ત્રણસો ને એંસી કાં તો અઠ્યાસી આપેલા અને બીજો આપેલો કે આપણને પાંચ પોઈન્ટ ચાર આપેલા, તો આવા લોકોનો સરવાળો કરવો હોય તો તમારે સરવાળો જે થાય તે અને કેલ્ક્યુલેટર કરી નાખવાનો, કંઈ વાંધો નથી. બાદબાકી કરવા તો કે તો બાદબાકી કરી નાખવાનો, પણ આનો જવાબ આ ભાષામાં કંઈક ને કંઈક આવશે, પોઈન્ટ પછી જે આંકડા આવશે, પણ અંતિમ જવાબમાં દશાંશ ચિહ્ન પછી ઓછામાં ઓછો આંકડો કેટલો છે? એક જ આંકડો છે. અહીંયા ત્રણ આંકડા છે, અહીંયા દશાંશ ચિહ્ન પછી કેટલો આંકડો છે? એક જ. તો અંતિમ જવાબમાં બી પોઈન્ટ પછી એક જ આંકડો રાખવો. નોંધાઈ ગયું મગજમાં? સરવાળા બાદબાકીમાં જે સરવાળો થાય, જે બાદબાકી થાય, તેના અંતિમ જવાબમાં પોઈન્ટ પછી જેટલી ઓછી સંખ્યા હોય આખા પ્રશ્નમાં તેટલો જ જવાબ આપવાનો. ત્રણ આંકડા છે ને પોઈન્ટ પછી એક આંકડો, તો અંતિમ જવાબ પોઈન્ટ પછી એક આંકડો. પોઈન્ટ પછી બે આંકડા અને પોઈન્ટ પછી પાંચ આંકડા તો પોઈન્ટ પછી બે આંકડા. ક્લિયર બધા? ઓકે, મગજમાં આવે? તો સરવાળો. હવે ભાગાકાર અને ગુણાકાર, ભાગાકાર ને ગુણાકાર, બરોબર? તો ભાગાકાર ને ગુણાકારની અંદર તમે ભાગાકાર કરો, ગુણાકાર કરો, કંઈ નહીં. સમજો કે કોઈની ઘનતા માટે આપણને દળ અને કદ આપેલું, તો ઘનતા શોધવા માટે આપણે શું કરીએ? તો ધારો કે ઘનતા માટે દળ અને કદ આપેલું હોય તો તમે ઘનતા કેવી રીતના શોધો? દળ ભાગ્યા કદ કરો. હવે આવો ભાગાકારમાં પોઈન્ટ પછી કે ગમે તે બહુ લાંબી રકમ આવે તો ત્યારે તમારે જવાબ કેવી રીતના કરી શકાય, અંતિમ જવાબ? તો યાદ રાખો, ભાગાકાર અને ગુણાકારની અંદર તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે આખા પ્રશ્નની અંદર ઓછામાં ઓછા સાર્થક અંકો કયા છે. ધારો કે આપણને પાંચ પોઈન્ટ ચુમ્મોતેર આપેલું હોય, કોઈ દળ આપેલું હોય અને કદ તમને એક પોઈન્ટ બે આપેલું હોય, તો અંતિમ જવાબમાં બે જ આંકડા રાખવાના, કેમ કે અહીંયા બે જ આંકડા છે ને અહીંયા ત્રણ આંકડા છે, બરાબર? તમારે કહેવાનો મતલબ ખબર પડી? અંતિમ આંકડો તમારો જવાબ કયો હોઈ શકે? ઓછામાં ઓછો સાર્થક અંક જોવાનો. જેટલા ઓછા સાર્થક અંક તેટલો જ તમારે અંતિમ જવાબમાં લખાય. કયામાં? ભાગાકાર અને ગુણાકારમાં. ક્લિયર? ઓકે. હવે ભાગાકાર ને ગુણાકારની અંદર એક ધારો કે કોઈનો જવાબ આપને સમજો કે પાંચ પોઈન્ટ અહીંયા તમને ધારો કે ઇઠ્ઠોતેર, સત્યા આ સિત્તોતેર, છોતેર, પાંચ, ત્રણ, બે, એક આવ્યા જ કરે અને તમારે જવાબ આવી રીતના બેમાં જોઈએ, એટલે બેમાં જોઈએ તો તમારે એનો મતલબ કે આઠને કાઢવો પડે. હવે આવા માટે બી નિયમ છે, એને રાઉન્ડ અપ કરવું કહેવાય. શું કરવું કહેવાય? રાઉન્ડ અપ કરવું કહેવાય. તો રાઉન્ડ અપ એટલે કોઈને કાઢવું હોય તો ફિઝિક્સ એવું કહે કે ડાયરેક્ટ નહીં નીકળે, ડાયરેક્ટ નહીં નીકળે. તો તમારે જે આંકડો કાઢવો હોય એ પાંચ કરતાં વધારે હોય, કેવું હોય? પાંચ કરતાં. હવે આઠ છે તો પાંચ કરતાં વધારે કહેવાય, તો પાંચ કરતાં વધારે તો આગળમાં એક ઉમેરી દેવાનું. આગળ પછી જે હોય તે, અહીંયા સાત હોય કે ચાર હોય આપણે નહીં જોવાનું, અહીંયા ત્રણ હોય તો બી ચિંતા નહીં, પણ જેને કાઢવાના છે આઠ કાઢવાના છે પાંચ કરતાં વધારે, તો આગલામાં એક ઉમેરી દો, તો અંતિમ જવાબ પાંચ પોઈન્ટ ચાર જ કહેવાય.
ક્લિયર બધા? ઓકે. હવે ધારો કે તમારો જવાબ અહીંયા સમજો કે ગમે તે અહીંયા ધારો કે સાત હોય અને અહીંયા તમારો જવાબ સમજો કે અહીંયા ચાર હોય, તો તમારે બે આંકડા સુધી જવાબ લાવવાનો છે. એનો મતલબ કે ચારને કાઢવું પડે. તો ચારને કાઢવાનું એટલે પાંચ કરતાં નાના કહેવાય. તો પાંચ કરતાં નાના હોય તો આગલી સંખ્યામાં કંઈ જ નહીં કરવાનું, એટલે પાંચ પોઈન્ટ સાત જ રાખવાના. હવે સમજ પડો? પાંચ કરતાં વધારે હોય તો ઉમેરવાનું, પાંચ કરતાં ઓછા હોય તો કંઈ નહીં કરવાનું. પણ સાહેબ પાંચ હોય તો શું કરવાનું? તો તેના માટે એ રૂલ્સ છે, અને એ રૂલ્સ શું છે તો તે જોઈએ. તો રૂલ્સની અંદર કેવું કે ધારો કે કોઈ પણ રકમ હોય, ધારો કે અહીંયા સાત પોઈન્ટ અહીંયા પચોતેર છે અને અહીંયા સમજો કે ચાર છે, અહીંયા સાત પોઈન્ટ અહીંયા વસ્તુ પચ પાસઠ છે અને અહીંયા ગમે તે રકમ આપેલી. હવે મારે બે આંકડા સુધી જવાબ લાવવાનો છે, તો બે આંકડા સુધી જવાબ લાવવાનો હોય તો આ રકમની અંદર શું કાઢવું પડે? મારે પાંચ કાઢવાના. તો પાંચને કાઢવું હોય તો રૂલ્સ કયો? તો પાંચની આગળ એટલે કે ડાબી બાજુ યુગ્મ કે અયુગ્મ સંખ્યા જોવાની. જો યુગ્મ સંખ્યા હોય તો કંઈ જ નહીં કરવાનું અને અયુગ્મ હોય તો એક ઉમેરી દેવાનો એમાં. ધારો કે આ પાંચને કાઢવાનો તો બાજુમાં કેટલા છે? સાત. સાત શું કહેવાય? અયુગ્મ કહેવાય. તો તમારે અહીંયા ઉમેરવું પડે, સાત પોઈન્ટ એક આઠ કરવો પડે. હવે એ પાંચને કરવા છે તો બાજુમાં કોણ છે? યુગ્મ છે. તો યુગ્મ હોય તો કંઈ નહીં કરવાનું, એટલે સાત પોઈન્ટ છ. એટલે રાઉન્ડ અપ કરવા કે ખ્યાલ આવ્યો? કોઈ રકમ તમને લાંબી રકમ આપેલી હોય, ધારો કે અહીંયા કેમ આ ચોત્રીસ પોઈન્ટ ત્રણ, અહીંયા તમને ધારો કે સમજો કે અહીંયા પાંચ અને અહીંયા સમજો કે આઠ આપેલું, ગમે તે ને આવું તમને રકમ આપેલી હોય અને તમને પૂછે ત્રણ અંકો સુધી રાઉન્ડ અપ કરો. હવે ત્રણ અંકો સુધી રાઉન્ડ અપ કરવાના એટલે ત્રણ અંકો જ લખવાના. હવે ત્રણ અંકો લખવાના એનો મતલબ પાંચને કાઢવા પડે. તો પાંચને કાઢે તો કયો નિયમ લાગી ગયો? યુગ્મ અયુગ્મ જોવાનું. તો બાજુમાં અયુગ્મ છે તો ઉમેરવાનું, યુગ્મ હોય તો કંઈ નહીં કરવાનું. અહીંયા અયુગ્મ છે એટલે એક ઉમેરી દેવાનું. જો અહીંયા બે હતે કાં તો યુગ્મ સંખ્યા કોઈ બી હતે તો બેઠી જ તેને તે જ લખવાનું. ક્લિયર બધા? આવું રાઉન્ડ અપ કરવાનું પૂછે એટલે આ આખી ટોટલ વસ્તુ કોણ છે? સાર્થક અંકો છે. એને આપણે માપનમાં લેશું. શું લેશું? માપનમાં. એટલે આ તમને ક્લિયર કટ સમજ પડી? નહીં સમજ પડી હોય તો થોડો પાછો રિવર્સ કરીને બે વાર સાંભળી લો, ક્લિયર કોઈ જરૂર નથી બીજું. સ્કૂલમાં કયું ભણાવે, કેવું ભણાવે, બહુ ચિંતા નહીં કરો. મારા ક્લાસની અંદર તમે ટાઈમ ટુ ટાઈમ દર અઠવાડિયે બેસી જાઓ, આખા વર્ષની અંદર મોટી મોટી ભારે ભારે થિયરી એમ જ સીધું સહેલી રીતે કરાવી દઈશ તમને. ઓકે, બહુ સરસ છે, એટલે ધ્યાનમાં રાખજો. હવે આ સાર્થક અંકોને આપણે કીધા, રૂલ્સ બધા કીધા, સરવાળા બાદબાકીમાં શું કરવાનો, ગુણાકાર ભાગાકારમાં શું કરવાનો, રાઉન્ડ અપ કરવાનો હોય તો શું કરવાનો, વૈજ્ઞાનિક પદ્ધતિ હોય તો શું કરવાનું, આ બધી જ વાત કરી. ક્લિયર બધા? અને ત્યારબાદ આ ચેપ્ટરની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ આવે એટલે પારિમાણિક સૂત્ર. ઓકે, તો પારિમાણિક સૂત્ર શું છે? તો પારિમાણિક સૂત્ર એટલે ફિઝિક્સની અંદર કોઈ પણ ભૌતિક રાશિના મૂળભૂત ઘટકો, મૂળભૂત ભૌતિક રાશિ જે ખરી એની જે સંજ્ઞા, આપણે મેઇન આપણે ત્રણ વસ્તુ આવે, એમ એલ ટી આવે. હવે એમ એટલે માસ, માસ એટલે દળ, એલ એટલે લંબાઈ અને ટી એટલે સમય. આના ઘાતાંક સ્વરૂપે દર્શાવવું એને કહેવાય પારિમાણિક સૂત્ર. એને શું કહેવાય? પારિમાણિક સૂત્ર, બરાબર? અને કોઈ પણ રાશિને દર્શાવવાની, પછી એ વેગ હોય કે પ્રવેગ, તો એના માટે બહુ સિમ્પલ છે. આ ઘાતાંકમાં ધારો કે આપણે વેગના માટે પારિમાણિક સૂત્ર લખવું હોય તો વેગનું સૂત્ર તમને જો ખબર હોય તો અંતર ભાગ્યા સમય આવી ગયો. Okay, clear? તો આપણે વેગ માટે આ વી બતાવ્યો. ઓકે, હવે અંતર, તો અંતર એ એમમાં આવે, એલમાં આવે કે ટીમાં આવે? એમ એટલે તો માસ છે, એલ એટલે લંબાઈ છે, તો લંબાઈમાં આવે, એટલે અહીંયા એલની એક જ ઘાત છે, કેમ કે અંતર એક જ વાર છે. નીચે સમય, તો સમય કોણ આવે? ટી આવે, તો નીચે ટી લખો, તેની બી એક જ ઘાત. હવે આપણે ફોર્મ કયું લખવાનું? આવી રીતના લખવાનું, એમ એલ ટીમાં લખવાનું. તો આમાં એમ કોઈ આવ્યો નથી આપણા દાખલામાં, એટલે એમની જીરો, એલની એક આવી. હવે ટીની નીચે એક છે તો ઉપર લઈ જાય તો શું થઈ જાય? માઇનસ એક. તો આવી રીતના વેગનું પારિમાણિક સૂત્ર આવી ગયું, M zero L one T minus one. Clear કેટલો? હવે આવી રીતના વેગ સાથે બતાવે એને પારિમાણિક સમીકરણ કહેવાય. ખાલી આટલું જ લખે એને પારિમાણિક સૂત્ર કહેવાય. બેમાં આટલો જ ડિફરન્ટ છે. ખ્યાલ આવ્યો બધાને? તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, પણ આનું હજુ ડીપની અંદર કેવી રીતના ભણાય અને પારિમાણિક સૂત્ર એ આખા અગિયાર બાર સાયન્સમાં દરેક રાશિમાં આવશે અને નીટની અંદર પહેલો ચાર માર્કનો પ્રશ્ન પૂછાય, નીટની અંદર જે ડબલ ઈમાં બી પૂછાય ચાર માર્કનો. તો આ પારિમાણિક સૂત્ર શું છે, એનું ડિટેલ શું છે, એ શું કામ આવે, એનો ફાયદો શું, એ શું કરવા આવ્યું, આ બધી જ વાત આપણે આના પછીના નેક્સ્ટ પીરિયડ એટલે પાર્ટ થ્રીમાં મળશું આપણે. ઓકે, તો ત્યાં સુધી આપણે આ વિડીયોને જોશું, બે વાર અભ્યાસ કરશું. આજે ખાલી તમને એક ઝલક બતાવી છે અને એનું ડિટેલ આપણે નેક્સ્ટ ચેપ્ટરની અંદર કરીશું. Okay, bye bye.